રામ ડાયરાને રામ રામ. કેમ છો, મજામાં? બસ મજામાં રહેવું ભાઈ. હવે અમારી રીંગણી હવે પાકી ગઈ છે, રીંગણા પાકી ગયા. હવે એને હળવું હળવું ખેંચી નાખીએ રીંગણી. પછી આમાં હું બકાલું કરવું ઉનાળે, હું બકાલું થાય આપણે બહુ વિષય છે નહીં. રીંગણી વિષય નહોતો, પણ તોય રીંગણી ઓણ સોંપી. હવે રીંગણી જો ખેંચવાનું ચાલુ છે અત્યારે, અડધો વીઘો હશે. તો એમાં બકાલું કયું સોંપાય ઉનાળામાં, બકાલું કયું સારું પડે? તો મિત્રો કોમેન્ટ કરજો કે આ બકાલું ઉનાળે કરાય, આ બકાલું ન કરાય. કેમ કે આપને બકાલા વિશે તો બહુ વિષય નથી, પણ આ થોડીક રીંગણી વણ સોંપી હતી તે હાલ્યા કરતો એમનો. બહુ રીંગણા ન ઉતરતા અને હુકાય બહુ જાતી, ઊભી ઊભી રીંગણી હુકાય બહુ જાતી. એટલે પછી હું કહું આમાં જાતા જાતા એટલી રહી ગઈ છે. હવે હું કહું આને કાઢીને રીંગણી બીજું કંઈક બકાલું કરીએ કહું. હવે બહુ વિષય તો નથી કે ઉનાળામાં કયું બકાલું અત્યારે કરાય એમ, પણ હું કહું ત્યાર એ કરી વાળવી ખેહીન રીંગણી, તો વળી કોકને પૂછીએ કે હું બકાલું ઉનાળું આપણે કરવું એમ, કે વધારે અનુકૂળ પડે એમ. નકર બકાલા તો રીંગણા છે, દૂધી, તુરિયા, કારેલા, ઘણા બકાલા આવે, પણ આપણે વિષય નહીં કે કયા બકાલામાં આપણે અનુકૂળ પડે, કયું બકાલું ઉનાળામાં વધારે પાછું માર્કેટમાં હાલે એ જોવું પડે ને આપણે પાછું. કયા બકાલાનો ભાવ હોય થોડોક એ જોવું પડે. એટલે જો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો ભાઈ કે આ બકાલું ઉનાળે સોંપાય. અને પાણી ઉનાળે આપણે હાલ્યા કરે આમ ધીમું ધીમું, બે ચાર વીઘા એ પીવે, રોજ બે વીઘાની પીવે એટલું પાણી હાલ્યા કરે ડારમાં. તો એટલે થોડુંક બકાલું ઉનાળે થોડુંક સોંપવું છે, એટલે મેં કોમેન્ટ કરજો કે આ બકાલું સોંપાય.